નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દિલ્હી શરાબ કૌભાંડમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ આમ આદમી પાર્ટીની સરકારની મુશ્કેલીઓ ઓછી થવાના સંકેત દેખાઈ રહ્યા નથી. જ્યાં એક તરફ એએપી જેલમાંથી સરકાર ચલાવવાની શેખી કરી રહી છે, તો બીજી તરફ ભાજપ નૈતિક ધોરણે કેજરીવાલના રાજીનામાની માંગણી કરી રહી છે. આ બધાની વચ્ચે એએપીના પૂર્વ ધારાસભ્ય સંદીપ કુમારે હવે હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને અરવિંદ કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરી છે. અરજદારનું કહેવું છે કે કેજરીવાલને અટકાયતમાં લીધા બાદ મુખ્યમંત્રી પદ પર રહેવાનો પોતાનો અધિકાર ગુમાવી દીધો છે. આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી સંદીપ કુમારે શનિવારે દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને અરવિંદ કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરી છે. અરજીમાં તેમણે કહ્યું કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા ધરપકડ બાદ તેમણે દિલ્હીના મુખ્યમંત્રી પદ પર રહેવાનો અધિકાર ગુમાવી દીધો છે. હાઈકોર્ટની બેન્ચે આ અરજી પર સોમવારે 8 એપ્રિલે સુનાવણી કરી શકે છે. જોકે અગાઉ કોર્ટ સમાન માંગણી સાથેની બે અરજીઓને ફગાવી દીધી હતી અને કહ્યું હતું કે આ મુખ્ય પ્રધાનના અધિકાર ક્ષેત્રમાંનો મામલો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.